હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? જય માતાજી, જય બાપા સીતારામ. તો મારા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ફરીવાર એકવાર આપણે આવી ગયા છીએ અહીંયા કવા કાંઠે. તો પછી ખાલી લેટ વાયર બળી જશો ને ત્યાં ટ્રેક્ટર અહીં લેવા છે. ટ્રેક્ટરથી જનરેટરથી કાલ પાણી પીર્યું છું આપણે. તો જનરેટર છે, આ વાયર છે ને ઓલો ટીસીનો વાયર હેઠે આવ્યો એ તો સારો છે, પણ અહીં મીટરમાંથી ટાટર આવ્યો ને એ બળી ગયો છે, એટલે જનરેટર અહીં લાવવું પડ્યું. તો આજે જવાનું છે આપણે કારખાને ભાઈ. મસ્ત મજાનું સવાર પડી ગયો છે. સવારમાં નાસ્તો પાણી કરી, બ્રશ બ્રશ કરીને ફ્રેશ થઈને એવા બાજુ આંટો મારવા આપણે લોકેશનમાં. આવું છે અત્યારે, કાંઈ સુરત દાદા દેખાતા નથી. વરસાદનું વાતાવરણ છે ભાઈ. કેટલાય દિવસથી વરસાદ આવે છે, 3થી 4 દિવસ થયા છે વરસાદ આવતા છે. મહિનો તો એમ લાગ્યું ચોમાસું વયું જ ગયું ભાઈ, પણ ફાઇનલી પાછું ચોમાસું આવી ગયું છે આપણે. તો હવે કંઈક મોડે વચ્ચે ને આપણે જવાનું છે કારખાને. હવે ભાઈ નવો ફોન કહેવાય લઈને સરી ગયો, હરી ગયો ને તો જાય કવામાં. તો ફેમિલી, મારા વ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈએ છીએ કારખાને. તો ફાઇનલી મિત્રો, આપણે જવા નીકળી ગયા છીએ કારખાને. હવે ચાલો જઈએ કારખાને. આપણે જોઈ શકો છો તમે કારખાના, રસ્તો છે આ મસ્ત મજાનો. તો ફાઇનલી મિત્રો, આપણે કારખાનાથી ઘરે આવ્યા છીએ અત્યારે. ને રસ્તામાં એક આપણે ઓલું જોયું છું કરોળિયો, એવો કરોળિયો તમે જોયો? તો આગળ હું તમને બતાવું કેવો કરોળિયો છે.
તો મિત્રો, આવો કરોળિયો તમે જોયો? જુઓ તો આ કેવો કરોળિયો છે. તો આવો કરોળિયો જોયો હોય ને તો કોમેન્ટ કરી દેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે ઓલું નવું ટ્રેક્ટર લીધું છે ને આપણી વાડી આવી ગયું છે. જોઈ શકો છો તમે, આ નવું ટ્રેક્ટર છે ને આ મિની ટ્રેક્ટર. હજી એક ટ્રેક્ટર આપણી ના ગામમાં પડ્યું એક ટ્રેક્ટર. તો ત્રણ ટ્રેક્ટર થઈ ગયા છે આ ખેડૂને. તો જોઈ શકો છો, આ વાડી કંઈક આવી છે. મસ્ત મજાનું બકાલું છે અહીંયા, મસ્ત મજાનો નજારો આવે છે અહીંયા. તો રહેવાની પણ મજા આવે અહીંયા. ને આ રોડ કાંઠો આપણો ડેલો છે. તો એવું છે ભાઈ.
અહીંયા વાહનો ચાલુ જ રહે છે. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. તો ફાઇનલી મિત્રો, થઈ ગયા છીએ આપણે ફ્રેશ, નાહી ધોઈને કમ્પ્લેટ ને આવી ગયા છીએ આપણા લોકેશન ઉપર. તો જોઈ શકો છો અત્યારે કેવો વાદળનું મસ્ત સનસેટ આવે છે. તો આવો સનસેટ જોવા માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાઈક કરો, શેર કરો ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જઈએ અત્યારે રોપમાં, કેમ કે ભોપભાઈ દવા છાંટી દીધી છે. તો હાલો આપણે રોપમાં જોતા આવીએ કેમ છે કેમ નહીં. મિત્રો, ફાઇનલી પૂગી ગયા છીએ આપણે રોપમાં ને મસ્ત મજાનો રોપ આપણો તૈયાર થઈ ગયો છે અત્યારે. તો જોઈ શકો છો, આ દવાની વાસ પણ મને આવે છે, તમને નહીં આવે, કેમ કે તમે વીડિયો જોવો છો અને હું લઉં છું અહીંયા વાસ મસ્ત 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 મજાની. તો મસ્ત મજાનો રોપ આપણો તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો તમે. તો ભાઈ, આવો રોપ હોય ને કંઈક આમ ફિલિંગ થાય છે મસ્ત મજાની, કેમ કે આ રોપ થઈ ગયો છે હવે તૈયાર ને થોડાક દીમાં આપણે આની સોંપવાની છે ડુંગળી. તો વીડિયો બધા બન્યા રહેજો. જઈએ આપણે માંડવીમાં આંટો મારવા હવે. તો લાલ ડુંગળી થવાની છે ભાઈ, આપણે ઘાવરિયું રોપ કહેવાય ને. તો મસ્ત મજાની આને આ તો પ્રોબ્લેમ રહે જ હતી, કેમ કે આ છે ને ભાઈ થોડીક એવી દવા લાગી ગઈ છે, ખડની દવા છાંટી દીધી કે નહીં, એટલે મસ્ત મજાનો રોપ આપણો તૈયાર તો થઈ ગયો છે હવે. તો ચલો આપણે માંડવી પણ જોઈ લઈએ થોડીક એવી. તો પૂગી ગયા છીએ આપણે માંડવીમાં. અત્યારે અહીંનો હેઠો કાંઈ દૂર નહોતો. જોઈ લો કેવી મસ્ત મજાની માંડવી છે. થોડું ઘણું અહીંયા આપણે ઊભા સવાલ પણ વહી આવ્યા. અહીંથી તમે રોપ જોવો તો અહીંથી કેવો મસ્ત વ્યૂ આવે એમ. તો ભાઈ, આવું લોકેશન કોને ગમે ને એ કોમેન્ટ જરૂરથી કરજો. તમને અત્યારે લોકેશન મસ્ત બતાવી દઉં, કેવું મસ્ત લોકેશન છે અત્યારનું. ને અત્યારનું વ્યૂ તમે જરાક તો જોવો, તમને એમ થાય કે વો હો એ હું ક્યાં આવી ગયો. તો મસ્ત મજાનું વ્યૂ જોવા માટે થઈ જાવ તૈયાર. તો જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, તમે જોયું મસ્ત મજાનું સનસેટ. તો અત્યારનો વીડિયો, આજનો વીડિયો એટલે બધી જ. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નવા વ્લોગ સાથે. ત્યાં બધી બધાને જય માતાજી.